સાબરકાંઠા તલોદમાં દશામાના વ્રતનો પ્રારંભ થતાં મૂર્તિ ખરીદવા ભારે ભીડ જોવા મળી. દશામાના વ્રત પ્રારંભને લઈ તાલોદ બજારમાં રવિવારની સાંજે મૂર્તિઓ ખરીદી કરાઈ. આજે અષાઢ વદ અમાસને સોમવારના રોજ દશામાના વ્રતનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. તે દરમિયાન લોકોમાં ભક્તોનો માહોલ જોવા મળ્યો. ત્યારે દશામાના વ્રતના પ્રારંભ લઈ તાલોદ રવિવારે સાંજે મૂર્તિ ખરીદવા માટે બહેનોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી હતી. દશામાની અલગ અલગ રૂપની મૂર્તિઓ ખરીદી હર્ષ, ઉલ્લાસ અને આનંદ સાથે મહિલાઓ માતાજીને પોતાના ઘેરે લઈ ગઈ હતી, જ્યાં માતાજીના સુંદર પંડાલ બનાવી 10 દિવસ માતાજીની સેવા, પૂજા, ભક્તિ કરી ધન્યતા અનુભવે છે. રિપોર્ટર દિલીપ પરમાર, તાલોદ, સાબરકાંઠા, ડેઇલી સંદેશ ટીવી ન્યૂઝ.
આ વખતે દશામાની મૂર્તિનો માહોલ કેવો રહ્યો?
આ વખતે દશામાની મૂર્તિનો માહોલ સારો રહ્યો અને ધૂમ વેચાણ થયું છે અને બજારમાં ખૂબ સારી ગરાગી નીકળી, રવિવાર હોવા છતાં.
મૂર્તિઓનું વધુ વધુ કેટલી રેન્જ સુધીની વેચાતી હતી?
100 રૂપિયાથી માંડીને 2500 રૂપિયા સુધીની મૂર્તિ તલોદમાં લેવાવાળા ગ્રાહકો મળે છે.
આ સિવાય શું આપો છો મૂર્તિ જોડે?
આ મૂર્તિ જોડે અમે પૂજાપો, ચુંદડી, પાટ પાથરણું બધું ફ્રી આપીએ છીએ.
વધુ વધુ કઈ મૂર્તિ વેચાતી?
400થી 500 રૂપિયાની રેન્જની મૂર્તિ સૌથી વધારે વેચાય છે બજારમાં.
આપ કેટલા વર્ષથી આ બિઝનેસમાં સંકળાયેલા?
હું 20 વર્ષથી આ ધંધામાં સંકળાયેલો છું અને માતાજીની દયાથી ખૂબ લહેર છે, આ ધંધો સારો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.